ત્રણ પેઢીથી અમારા ચાલે છે. લગભગ એકસો ને દસ વર્ષ આશરે થયા છે.
હમ
અમે અહીંયા જુનાગઢની અંદર ગિરનાર ભવનાથમાં અન્નક્ષેત્ર ચલાવીએ છીએ.
હમ
કોઈને કાંઈ કરવાનું આવતું નથી. પાણી બાણી બધું સવાઈગીરી બાપુના પરિવાર દ્વારા બહુ સારી સુવિધા આપવામાં આવે છે.
હમ
ગરમ પાણી નાહી ધોઈ, સવારે ભજીયાનો નાસ્તો હોય છે.
અને હર સાલ મુજબ ભાવિ ભક્તોને અમારે પધારવા, હર સાલની જેમ પધારવા આમંત્રણ છે. ત્રણ પેઢીથી આ અન્નક્ષેત્ર ચાલે છે. ઓગણીસ તારીખે ગારિયાધારથી ગાડી ઉપડે છે અને વીસ તારીખે હળિયાદ વાવડીથી ઉપડે છે. સૌને આવવાનું ભાવભર્યું આમંત્રણ છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. મિત્રો, મહાશિવરાત્રી દરમિયાન જુનાગઢ મુકામે ભવ્યથી અતિ ભવ્ય મેળો યોજાય છે. તે મેળાની અંદર લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે. તો તે ભાવિકોને રહેવા જમવાની સુવિધા મળે તે માટે
સાધુ સંતો તેમજ અમુક સંસ્થાઓ દ્વારા અહીં સરસ મજાના અન્નક્ષેત્રો લઈને આવે છે. તો તેમાં આવું જ એક અન્નક્ષેત્ર
ગીરનારી અન્નક્ષેત્ર જે એકસો ને દસ વર્ષથી ભવનાથ તળેટીમાં લાવવામાં આવે છે, જે હળિયાદ વાવડી એન્ડ ગારિયાધાર તેમજ સેવક સમુદાય દ્વારા લાવવામાં આવે છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો મિત્રો, જેથી તમને અહીં જે ગિરનારી અન્નક્ષેત્ર લાવવામાં આવે છે તેની અંદર ભાવિકોને શું સુવિધાઓ આપવામાં આવે છે તેવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો મિત્રો, અત્યારે આપણી સાથે કાળુ બાપુના વંશજ જેવા મિલનગીરી બાપુ જોડાયા છે. તમે જ્યાં ગિરનારી અન્નક્ષેત્ર ચલાવો છો તેની અંદર વ્યવસ્થા કઈ રીતે ગોઠવવામાં આવે છે?
પહેલાં તો તમામ ભાવિક ભક્તોને જય ગિરનારી, ઓમ નમો નારાયણ. તો વ્યવસ્થાના ભાગરૂપે આપણે જોઈએ તો ગેટની અંદર અંદર પ્રવેશ કરીએ ત્યાં જ આપણે પૂજા પાઠની વ્યવસ્થા છે, મંદિર છે.
હમ હમ હમ
બાજુમાં બાપુની ગાદી છે.
હમ હમ
પછી પાછળના ભાગમાં સંતવાણીના કાર્યક્રમ માટેની સુવિધા આપણે રાખેલી છે.
હા હા
પછી તેમની બરોબર આગળ જે સંતવાણી સાંભળવા હોય સાંભળવા માટેની વ્યવસ્થા છે દરેક ભાવિકો માટે, અને આરામ કરવા માટે સુવા બેસવા માટેની સુવિધા છે.
હમ ભાવિ હા ભાવિકો માટે હમ હમ હમ
તેમજ આપણે અહીંથી સીધું જોઈએ તો અહીંયા આપણે પંગત જમણવાર કરીએ છીએ, બેસાડીને જમાડવામાં આવે છે.
હમ બેસાડીને બધાને જમાડવામાં આવે ભાવિકો.
તેની આગળના ભાગમાં જોઈએ તો ત્યાં રસોડાનો વિભાગ છે.
હમ હમ હમ
એ બાજુ આ બાજુ આપણે આવી જરાક તો ત્યાં માં અન્નપૂર્ણામાનો ભંડાર છે.
હમ પછી ભંડાર છે, બરાબર.
તેનાથી આ બાજુ આવી તો ત્યાં માતાઓ બહેનો માટેની સુવા બેસવાની સુવિધા રાખવામાં આવેલી છે.
હમ હમ
તેની સામેના ભાગમાં નાવા ધોવાની માટેની વ્યવસ્થા રાખવામાં આવી છે. આવી આપણે વ્યવસ્થા અહીંયા ઊભી કરીએ છીએ.
હમ આ ગિરનારી અન્નક્ષેત્ર છે, તેમનું મેનેજમેન્ટ કઈ રીતે કરવામાં આવે?
મેનેજમેન્ટમાં પ્રભુ જોઈએ તો મહંત શ્રી સવાઈગીરી બાપુ, તેમના નાના ભાઈ રમેશગીરી બાપુ, તેમના નાના ભાઈ બાલગીરી બાપુ અને અમે એના દીકરા મારા મોટા ભાઈ જગદીશગીરી બાપુ, મનીષગીરી બાપુ, હિંમતગીરી બાપુ, મહેશગીરી બાપુ, આ બધા થઈને અમે સાથે રહીને સાથે મળીને અમે આ બધું મેનેજમેન્ટ કરીએ છીએ.
હમ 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 હમ
તેમજ અમારો તમામ સેવક સમુદાય અમને ખૂબ સાથ સહકાર અને ખૂબ સપોર્ટ આપે છે.
હમ હમ હમ
ત્રણ પેઢીથી અમારા ચાલે છે. લગભગ એકસો ને દસ વર્ષ આશરે થયા છે.
હમ
અમે અહીંયા જુનાગઢની અંદર ગિરનાર ભવનાથમાં અન્નક્ષેત્ર ચલાવીએ છીએ.
હમ
અમે પણ અને સેવકોની પણ ત્રણ પેઢી અમારી.
અમારી પણ ત્રણ પેઢી થઈ ગઈ છે અને અમારા સેવકોની પણ ત્રણ પેઢી થઈ ગઈ છે.
એમના દાદા, એમના છોકરા આજે અમારી હારે
હારે આવતા એમના દાદા, એમના છોકરા, આજે અમે પણ અમારા
હમ હમ
અમારી હારે.
દાદા આવતા, અમારા પિતાજી અત્યારે આવે છે, પછી અમે ગિરનારી મહારાજની અસીમ કૃપાથી અમે આવતા રહીશું.
તો તમે આવતા.
અને પ્રસાદીમાં સાધુ સંતો આવે તો ભેટ પૂજાની પણ અમે અહીંયા અર્પણ કરીએ છીએ.
હમ.
મારું નામ સાવડા જયપાલભાઈ વનરાજભાઈ, ગામ હળિયાદ અને જાતીય કારડિયા રાજપૂતો.
તો તમે આ ગિરનારી અન્નક્ષેત્ર છે એના વિશે શું કહેશો?
આ અન્નક્ષેત્ર એકસો દસ વર્ષ પહેલા ભાલકેશ્વર મહાદેવ અને કાળુગીરી બાપુ હતા એની સ્થાપના, એમ ત્રણ પેઢીથી અન્નક્ષેત્ર ચાલુ છે. ભજન ને ભોજન અવિરત ચાલુ છે ત્રણ પેઢીથી.
તો જયપાલભાઈ, આ ગિરનારી અન્નક્ષેત્ર છે તેમનો નિત્યક્રમ શું છે?
અહીંયા જેટલા ભાવિ ભક્તો છે સવારમાં જાગે એટલે ગરમ પાણી તૈયાર હોય છે, નાય ધોઈ, કોઈને કાંઈ કરવાનું આવતું નથી. પાણી બાણી બધું સવાઈગીરી બાપુના પરિવાર દ્વારા બહુ સારી સુવિધા આપવામાં આવે છે. ગરમ પાણી નાય ધોઈ, સવારે ભજીયાનો નાસ્તો હોય છે, ભજીયા શા, બપોરે જમણવાર હોય છે, એમાં રસ પૂરી છે, એક દિવસ મઠ્ઠો છે, પૂરી છે, આવા રોજના મેનુ આવ્યા કરે છે. બપોર પછી ચાર વાગે ભજન સંતવાણી ચાલુ થાય છે. વળી પાછું હરિહર હરિહર કરીને પાછા આઠ વાગે પાછું સંતવાણી સવાર સુધી, પાંચ દિવસ સુધી ભોજન ભોજન સવારે નાસ્તો કરી ભોજન ભજન, સવારે નાસ્તો કરીને ભજન ચાલુ કરવાના, પોણા બારે પ્રસાદી લઈ પછી ચાર વાગે ભજન ચાલુ કરવાના, સાત વાગે પાછી પ્રસાદી કરી બપોરે નાસ્તો બહાર જાહેરમાં મૂકવામાં આવે છે કે જેટલું પબ્લિક છે અમારી અમારા ઉતારાનું તો બરોબર છે, પણ બહારના ઉતારાનું પબ્લિક છે, કોઈ આવ્યું હોય કોઈને ઉતારો હોય ન હોય તો અમારા ઉતારે નાસ્તા પાણી સા પાણીની વ્યવસ્થા થઈ જાય.
ભોજન અને થઈ જાય છે, બરાબર. તો જયપાલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, અમારી ચેનલમાં તમે માહિતી આપી તે બદલ.
જય ગિરનારી.